મિત્ર, કેમ મિત્ર, આપણે યુટ્યુબમાં લોંગ વિડીયો ચાલુ કરી દીધો છે અને મિત્ર, તો અમે અહીંયા બહાર બેઠા હવે પિકઅપે. હા, અહીંયા ઊભો હે. તો અહીંયા બહાર પિકઅપે બેઠા આવી. અને મિત્ર, આજે તો હે દશામાનું જાગરણ, તો આજે મૂકવાનું છે ડીજે, એટલે આખી રાત ઘમ ઘમાવાનું છે. કાલા મૂકવાનું ડીજે? હા પાડે છે, તો મૂકશું. તો હાલો મિત્ર, આપણે હવે કંઈક બીજે જઈએ. તો ઘરેથી હવે કંઈક જાવી હવે આટા મારવા, તો ક્યાં જાવી તો વ્લોગમાં બન્યા રહીજો. તો મિત્ર, હાલો કંઈક જાવી સીવી, તો વ્લોગમાં બન્યા રહીજો. તો હાલો જાવી અમે આટા મારવા. તો એ ભાઈ હાલ્યો જાય, બે ભાઈબંધ હાલ્યા જેવી સીવી આટામાં. તો હાલો મિત્ર, અમે દરરોજ ક્યાં બેવીને મિત્ર એ તમને દેખાડું. તો મિત્ર, અમે દરરોજ અમારા ઠેસને બેઠા હોય લાકડે, કારણ કે અમારું લાકડું ફેમસ છે. તો હાલો લાકડે જઈએ મળવી, કારણ કે લાકડું અમારું ફેમસ છે. લાકડે અમે બેઠા હોય દરરોજ, અમે ત્યાં જ ભેગા હોય બધા. તો અમે બે સીવી અને એક એક બે જે નથી, તો લાકડે જઈને બેવી. તો હાલો મિત્ર, લાકડે જઈને મળવી. જતા જતા નાના નાના ગલુડા આવી ગયા. તો નાનકા નાનકા ઝીણા ઝીણા ગલુડા મિત્ર ભેગા થઈ ગયા, અમારા ફ્રેન્ડ, ફ્રેન્ડ નહીં મતલબ ભાઈબંધ. તો જુઓ મસ્તી ગાના. તો મિત્ર, અમારા ફ્રેન્ડ ભેગા થઈ ગયા. તો એ પાછા વહી જાઓ. તો હાલો એ પાછા જાય છે. તો હાલો મિત્ર, અમે જાવી છીએ લાકડે. તો અલા ઓલા આવે અહીંયા, એ પાછા આવી જાઓ. તો હાલો ઈ ન્યા છે. હવે પુગવા એ સીવી લાકડે, એટલે હાલને હટ, ફોન ઘુમડતો ઘુમડતો આવે છે. તો મિત્ર, આ અમારું લાકડું ફેવરિટ. તો મિત્ર, આ લાકડે અમે બે પૂગી ગયા. પડખે પીડ્યું છે અને દરરોજ અહીંયા બેઠા હોય. મિત્ર, આપણા શોર્ટ વિડીયો જે બનાવ્યા છે ને, લગભગ આ લાકડા પાયા વધારે બનાવેલા છે, કારણ કે આ લાકડે જ મજા આવે અમને વિડીયો બનાવવાની. તો અહીંયા જ કારણ કે બનાવતા હોય અને બધા અહીંયા જ બેઠા હોય. તો વાડીએ વાડી પડખે લાકડું પીડ્યું છે, દરરોજ અહીંયા બધા બેઠા હોય. તો મિત્ર, હાલો વાડીએ જ આવી, કારણ કે આપણે વાડીએ જવાનું છે. વાગી ગયા છે 5 અને આપણે ઘરેથી આવ્યા, હવે જવી છીએ વાડીએ. તો હાલો મિત્ર, વાડીએ જઈને મળવી. જવા વાડીએ. તો મિત્ર, લાકડું પીડ્યું છે અને આ અમારો ડેલો. તો વાડીએ જવા નીકળ્યા હેવી. તો હાલો વાડીએ જઈને મળવી. વાડી તો આગી નથી, કારણ કે ગામ પડખે જ છે યાર. તો મિત્ર, આપણી વાડી. અલા, કૂવો ભરાણો કે નહીં? તો મિત્ર, આ વાડી પડખે કૂવો છે. આ કૂવામાં અમે બહુ નાવી, કારણ કે હવે તળિયે છે, કારણ કે કેવી રીતે નાવી? તો હાલ ફોન પકડ લે આપણો. તો મિત્ર, આ આપણો કૂવો છે, આમાં દરરોજ કારણ કે નાવી મેં, કારણ કે અત્યારે ખાડામાં છે એટલે મેં ન નાવી. હાલો, ભરાણો નથી. તો કપા હાવ લંઘાઈ ગયો છે, કારણ કે વરસાદ કાંઈ આવતો નથી. અને મિત્ર, કપા હાવ ઓલો થઈ ગયો છે. તો ફૂલ અત્યારે વરસાદની જરૂર છે. વરસાદ કાંઈ આવતો નથી, કામથી વ્યો જાય, કામથી વ્યો જાય. અમારે વચ્ચે તો ખાલું જ રહી જાય. એટલે વરસાદ અમારે ઓન ડીણવાનું છે, કારણ કે વરસાદ તો આવતો જ નથી. તો કપા ઢીસણ ઢીસણ હમાણો થઈ ગયો છે અને ફાલ પણ આવવા મીનો છે. તો અત્યારે ફૂલ વરસાદની જરૂર છે. વરસાદ તો કાંઈ આવતો નથી. તો વરસાદ આવે તો સારું, કારણ કે કાંઈ કામય નથી કરવું ખૂજતું. વરસાદ આવે તો કાંઈક કામ કરવું ખૂજે ને, નકર શું ખૂજે યાર. વરસાદ ન આવે તો મહેનત બધી ફેલમાં જાય. વરસાદ વગર નકામું બધું. તો હાલો મિત્ર, આપણે જઈએ આમ મોટા કપામાં. તો કપામાં મકઈ થઈ ગઈ છે. તો મિત્ર, મકઈ જલ્દી જલ્દી મોટી થાય તો સારું, કારણ કે ડોડા યાર લીંબુ અને મીઠું અને મરચું બહુ યાર મજા આવે ખાવાની વાડીએ બાફીને. તો મિત્ર, હવે થોડાક દીમાં ડોડા ઓલા થઈ જશે, તો ડોડા આપણે થઈ જાય તો સારું, કારણ કે લીંબુ મરચ તીખાનું સોપડીને ખાવાની મજા આવે ડોડા હારે. તો હજી મકાઈ કેવડી થઈ, કેડ કેડ હમાણી થઈ છે આપણી મકાઈ. તો મકાઈ જલ્દી મોટી થઈ જાય તો સારું, કારણ કે ડોડા યાર બહુ ખાવાની મજા આવે. તો મિત્ર, આપણો કપ્પા. તો મિત્ર, આપણે પૂગી ગયા આપણે ગાયું પાયે. મિત્ર, નામ છે આનું જલદુ. મિત્ર, એક હાકલો પાડવીને જલદુ એટલે આવતી રહે. તો મિત્ર, આપણી ગાયનું નામ જલદુ છે. તો મિત્ર, આપણે પૂગી ગયા આપણા મેળે. તો મિત્ર, આપણે ચડી ગયા હેવી મેળા ઉપર. મસ્તિકાનો ટાઢો પવન આવે છે, પવન બહુ આવતો હોય છે મિત્ર. તો આપણે મેળા ઉપર બેઠા હેવી, કારણ કે મસ્તિકાનો યાર ટાઢો પવન આવે છે. તો ઘડીક મેળા ઉપર બેવી અને ઓલો ગયો આમ આંટો મારવા બીજાની વાડીમાં, અને હું એકલો અહીંયા મેળા ઉપર બેઠો હોય કે આવું ઘડીક. મેં કીધું કાંઈ વાંધો નહીં, મારતો આંટો. તો એ જોઈ વાડીએ. તો હાલો મિત્ર, આપણે મેળા ઉપર બેઠા એવી. તમારા મિત્ર મેળા ઉપર બેવું હોય તો કોમેન્ટમાં મારી દીજો કોમેન્ટ, બેવું હોય તો મેળા ઉપર. તો અમે મેળા ઉપર હું બેઠો હો. તો હાલો મિત્ર, તો કેમ મિત્ર, હું ભોગીમાં આજ પાછી યાર દવા છાંટી, કારણ કે રીંગણીમાં ડોકા મળી આવી ગઈ હતી યાર. રીંગણીમાં રોગ આવે એટલે આજ બાપુએ દવા છાંટી હતી. તો મિત્ર હાલો, ગુવાર પણ કાલ ઉતાર્યો હતો, કારણ કે આપણે કાલે વ્લોગ નહોતો બનાવ્યો યાર, નવરાઈ નથી, નકર આપણે વ્લોગ બનાવી યાર. તો ક્યારેક ક્યારેક આપણે વ્લોગ બનાવતા રહીશું, તો કારણ કે દરરોજ આપણે ડેલી વ્લોગ તો નહીં આવે મિત્ર, આપણે ક્યારેક ક્યારેક યાર વ્લોગ આવતા રહીશે યાર. તો મિત્ર ગુવાર કાલ ઉતાર્યો તો 3-4 જબલા એવા ઉતર્યા. તો હવે 2-3 દી પીછે પાછો પણ ગુવાર ઉતારવો પડશે. તો મિત્ર આપણે જવી કારેલીમાં. કારેલીમાં 4-5 દીથી ગયા નથી, તો આજ કારેલીમાં આટો મારવા જવી. હેલો કારેલીમાં તો મિત્ર કારેલીમાં કારેલા આવડા આવડા થવા માંડ્યા છે. આજે ઉતાર્યા હતા કારેલા. તો મિત્ર કારેલા પણ થોડાક દિવસમાં ઉતરવા માંડશે. પછી મિત્ર આપણે યાર નવરા નહીં રહેવી. તો મિત્ર ક્યારેક ક્યારેક આવા વ્લોગ આવે તો ક્યારેક જ આપણે ચડાવશું, કારણ કે યાર વાડીનું પણ કામ જાજુ રહે અને યુટ્યુબનું પણ એડિટિંગનું પણ જાજુ કામ રહે. તો મિત્ર યુટ્યુબમાં પણ એડિટિંગ કરવું પડે, તો કલાક મિત્ર એમાં વહી જાય, તો એડિટિંગ પણ કરવું પડે. તો આપણે કારેલા હવે ઉતરવાનું ચાલુ થાય છે, એટલે કારેલા પણ ઉતારવા પડે. તો મિત્ર તમે કોઈ કારેલી વાવી છે? જો આપણે તો કારેલી આવી છે મિત્ર, હજી આની ઉપર દોરી બાંધવાની છે, પછી ઉપર વેલા ચડશે. તો મિત્ર આ કારેલી આવી છે આપણી. તો મિત્ર કોમેન્ટ કરી દીજો કેવી કારેલી છે આપણી. તો મિત્ર કારેલી બહુ મસ્તિકાની છે. તો હાલો મિત્ર આપણે, હેલો મિત્ર આપણે પૂગી ગયા ભીંડામાં. તો ભીંડામાં પણ ફૂલડા આવવા મીના છે. તો મિત્ર યાર ભીંડો પણ ઉતરવામાં થોડાક સમય લાગશે, 2-3-4 દિવસ, તો ભીંડો પણ ઉતરવાનું ચાલુ થઈ જશે. તો મિત્ર યાર આપણે નવરા નહીં રહેવી. તો કેમ મિત્ર, હાલો મિત્ર ભીંડાનું શાક બનાવવું હોય તો કોમેન્ટ કરી દીજો, કારણ કે હું તો તમને ન દઈ શકું ભીંડો, એટલે કોમેન્ટ કરી દીજો, એટલે મિત્ર મને ખબર પડે કે તમારે ભીંડાનું શાક બનાવવું પડશે. તો મિત્ર ભીંડાને ફૂલ આવવા મીના છે. અને મિત્ર તો મિત્ર આપણો યાર આશા કરું છું કે મિની વ્લોગ નહીં મતલબ લોંગ વિડીયો ગમ્યો હોય તો આપણો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો મિત્ર જય દ્વારકાધીશ. તો મિત્ર હાલો આપણે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય, આવજો.